જાય.
અલ્યા, ફુવારા ચાલુ છે.
અલ્યા, ફુવારા ચાલુ છે તાર. આજે ફુવારા બંધ થઈ ગયા છે.
એ તો બંધ થઈ જાય, એ તો પેલા ખેતરમાં ચાલુ છે.
હા, આવો આવો, પતંગ જાય પેલો.
હું આવો આવો જાય.
આ લાલ લાલ આવો.
મને તો શું દેખાતોય નહીં.
પેલો જાય.
ઓ જા તો તું માર લીલામણી બાયણા ને કરજે બાપ.
અરે, પેલો જાય.
અલે એ તું માર લીલામણી બાયણા ને કર.
અલે અરે પેલો જાય.
એ માર લીલામણી બાયણા ને કર.
અરે જાય. અરે, પેલો લાલ જાય.
બોલા પેલા પેજો શું આમ કોકના પૂછાવર બાર ને કર.
મને નહીં નાખું.
અમારે
Two three start.
મને તો પગ વગાડી હોતું ઊભો રહેજે તાર. અરે હા, આ લાલુ લાડવો ને બાડવો છે તે ન પાડે ને ગરમ કરજે પાછું. અલે લવણ ના જાતો. આ લવણ વાય છે ને બધું મેથી બેથી તો વાય જ રહેવું પડશે, નકર આ બધા ભઈ નાખશે. આ ઉત્તરાયણ આવી ને બધા આડા ધૂળે દોડ્યું છે ને તે મારે તો લહણ અડધું ભૂંદરી કાઢી છે, અડધો તો હારો પેલો ઉત્તરાયણના માયલા બધું રાંધવા માટે લહણ ના મેથી નો આ ફૂલે શણગારવા માટે ઘેર લઈ જાઉં છું. હા, ચમ ધોકો લઈને દોડો છો?
હા, પતંગ પતંગ જાય લાડવો.
ચમ ધોકો લઈને દોડો છો? લાડવો જ હોક જે પણ તય આ ગયડા તે પતંગ ના ચગાવાય. પેલા બાયડી જઈશે લેતા આવો.
એ હેડો હેડો.
હું હેડો હેડો, ગયડા છે તોય પતંગ ચગા.
આ ઘઉં સંભાળવા તો છોકરો બોકરાની ખબર રાખે કે મારા ઓલી ઘઉં બહુ ભાજી કાઢ્યા તો પતંગ આવી.
લે લાડવો.
એ ઉભો રે, ઉભો રે, એ ઉભો રે, ઉભો રે.
અલે પેલો લાડવો. અરે એ લાડવો જાય.
હું મોરવા જઈ પસ્તાણો. પેલું બૈરું બૈરું લેતા જઈને અને છૂટા છેડા કરવાનું કરો.
નહીં લાવવું. હા, કરી જાવ છું તો છે. હા, પેલો જાય.
હેડો, છૂટા છેડા કરો સોના મોના.
એ આ ઉતરાયણ ઉતરાયણ કરવા દે તે.
તારો લાડવો હો જતો કૂતરા કોકના તહેવાર બગાડી, કોઈ ખબર નહીં પડતી તને.
અરે એ આઘું રાખ ને.
હું તો મોરવા મોરવા જઈને પતંગ હેડ.
અરે નહીં આબુ. અરે જાક ને વાંચી જા.
તારા ધોકાના બોકા નો
અરે મોર હોય એટલે હું લાવ્યો મસ્ત આવે ને. અરે ધોકો હોય.
તો પેલા વિવાહ કરવા એટલે તો હાથ જોડતી હતી. હેડ સોની મોની હેડ, છૂટા છેડા કરી નાખો આજ તો તારા.
અરે એ
કોકની ઉત્તરાયણ બગાડજો વેવાય, મારે ઉત્તરાયણ બગાડશે તને હેડો વેવાયના ઘેર. આ તો તાર છૂટા છેડા જ કરે નાખ ભાઈ.
હાલ જા, હેડ હેડ, છૂટું કરાઈ દે.
હેડ.
અલી સોળો લાવડો.
વેવાયની તારી ઉત્તરાયણ બગાડ, તારો તો હું બગડે એટલે મારે, એટલે તાર તો જેન જે પડી રહી અને ઉત્તરાયણ નીકળી જાય.
એ દારૂ પીવાનો એટલે સોળો એક થાપ ભોય પડે.
તાર તો હું ના હેડો.
આ તો સોળો.
હું તો તાર જેમ તો મોરો એમ તો
હા, હવે ખાધું, ઘણી વાર આરામ કરવા દેજે. કે હવે ઘઉં બહુ સંભાળવા જવું પડશે. છોકરા હેરાન કરે, બધા ઘઉં બહુ ભાજી નાખે.
હેડો આ ઊંઘે વેવાય.
આ તો પોળો થઈને ઊંઘ્યો. હા,
હું સા
ઊભા થાવ, ઊભા થાવ. વા છૂટા છેડા કરી નાખો. મારે મોરવાઈમાં રહું જ નહીં એમ તો.
તો અમે શું એ તો અમે છૂટા છેડાના લાયક છું.
આ સુરત
અને આ હાગો બગો આયતા ના બતાવો યાર. હોટું છે ને દીધું,
પેલા
આ હોટું લે લઈને આવ્યો છો.
પતંગ લૂંટવા આવ્યો છું નહીં ભાઈ.
મારો લૂંટણીઓ વળી ગયો પોટલિયા મારી મારી તારો મૂંઘી જાશે કોકની.
એ દારૂ પીવામાં સોળો ને થાપ.
ઓન તો હાગુ બાગુ કરાય જ ને, છૂટા છેડા લાયા હો ને.
છૂટા છેડા જ કાઢી નાખો.
આ તે લુગડો બુગડો ધોવો ને તાણે ઈવન ખબર.
આમ હું મોરા લૂંટણીયા માં ખબર જ નહીં પડતી.
ઓન હાગો બાગો ના કરાવે ઓન જો તો.
હું આવું જ કરી.
હારું જા, જલ્દી આવજે.
અરે ધોકું લઈને જાય હેડ્યો તે.
આ પેલા કૂતરા ના કરી એટલા
હારું જા, વીકી કઈ નાખ.
પેલો બોનું બનાવીને આવતો રે. હું તમે શું બોનો બનાવ્યો? હું તો ઉતરી ના હું મને છેતર્યા. હવે જો પતંગ લૂંટવા આવે હવે. અલે આ વેવાઈના ગામમાં પતંગ સગતા નહીં. હું હું આ વેવાઈના ગામમાં બધા આમ પેલા આ છે ખૂબ મંદા લાગે. આમ ગામમાં પતંગ નહીં સગી. એક સગા છે ખાલી બે ત્રણ જ્યાં દેખો ને પેલા કેસ લાગે છે. કેટલા આગા છે આટલા આવશે. ઊભો રહો તું જા જાજો આમ. એક પતંગે લૂંટવા ના મળે, ગામમાં પતંગે નહીં શકતા. હું આ એમની હું પુ પુ પીપો વગાડ સગા કે નહીં?
તો એ હોભળ્યું ના, પેલા ફોન આવ્યો તે જો કે આ તારો પેલા એ શું ખુશ ઓનો હગો બગો ના કરાનો.
પણ મને
આમાં ગામમાં પેલા કોકનું લીલું ભાગ્યું છે, ગાળો બોલતા હતા હાલ.
મને હું ખબર હતી કે આવું કરશે અરે.
ઈવન લાવવાના જ ના હોય. અને માં હગું બગું નહીં કરવું, હવે લઈને જતા રહો એમ ઘેર વથી.
પણ આ તો શું ઈકી કરી ના લે.
ના, હું તો પતંગ લૂંટવા ગયો તો.
આ જો જો હોભળ્યું કે?
હો, કૂતરો આ પડે તો એવું બોલવા ગયો તે મુતરવા ગયો.
એ તો અમાર ફોન આવી જાય એવું બધું હો.
ફોન પૂછ અને ફોન આવે તો
અને આયા
બધું ન્યાદમણ ને બેદમણ બા બધું સાર ને બાર બધું ભજ નાય છે ઈવાનું.
કોના ફોન આવીને કે ભોડું ફોડી આવું.
પૈસા પૈસા આપી દેજો પાછા.
આ વન આ ગોમના કોકનો ફોન આવ્યો.
કોકના ઝઘડા મારા ઘેર લઈને આવો છો.
હેલો, અલા પૈસા,
એના પતંગ લાંબા પૈસા નહીં તો હું તો પૈસા આલજે.
અરે એ પૈસા શું
ગીઝામાં પાયલી હોત ને તો સારું હતું.
પાયલી જોવી
બતાવજે.
ઘેર ભૂલી લાયો.
હવે ઘેર લઈને જાઓ. હવે વાન હગમ
પાયલી ચક ગામમાં રખડતી આયા.
હેડો હેડો તારે સોના મણ
અરે નહીં જાવું, અરે પેલા બોલાય શી હતો.
ગોરે હેડ હોતી ઘેર.
ભાજી ગયા હેડો જલ્દી.
તાર વાદે તો મારી આખી ઉત્તરાયણ બગડી. મારે જેટલું વાપરવું પડી
અરે હવે ઉતરાયણ બગાડી લે.
કેટલી બગાડી મારી ઉત્તરાયણ, ખબર નહીં પડતી તને?
હું શેટલી શેટલી કરે છે.
સ્ટાર્ટ.
બધું બગાડી છે. આ વેવાઈ ના આવી ગયા તા બહેરું લે તારું તે બપલો એ કર ના બધું પતંગ ને બધા ઈકલ નેલો સાર ને બાર કેટલું ભાજ નાઈ છે, એના પૈસા આલ દેજે.
અલે ઈકી કરવા ગયો તો.
ઈ કરવાળું થઈ ગયું.
ઓય
આ ખબર નહીં પડતી,
એ
આ ખબર કેમ નહીં પડતી લે?
હની અલે તારો ઠપકો એ ઓએ કરીશ દોતી તા વાદે મારું બહેરું જુ તેલ લેવા.
લે. બોકુ ભાઈ ના આવું લે.
અલે હોટું હે ને પણ. અલે ગુબ્બારો,
ઓ ભોરા લે ચો નાઠો એ જા મર.
અલે ગુબ્બારો.
તારા વાદે કોણ રાખી જાય? બોસડા.
એ પેલો પતંગ જાય, પતંગ જાય. મિત્રો, આવી તો કોઈ દોડતા નહીં. જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જોઈને આ આવી તો વેવાઈ શેર મારા ઘેર આવતા રહ્યા હતા પતંગ લૂંટતા લૂંટતા.